શું કોઈ ધોકો લઈને મેલડી ફરે એવું સાંભળ્યું ખરા? મેલડીના હાથમાં તલવાર જોઈ છે, ત્રિશુલ જોયા હશે, પણ કોઈ ધોકા જોયા ખરા? પણ ભોપા હોય અથવા અથવા કદાચ ભાવિક હોમાં બેઠા હોય અને થોડો ઘણો વિશ્વાસ રાખ્યો હોય મારા પ્રત્યે, તો યાદ રાખજો, કદાચ કોઈને લોહી પડે, મોઢે નહીં, આખા શરીરમાં નહીં, પણ સમજી લેજો દીકરા, કદાચ લોહી પડે તો ધોકાવાળી મેલડી મારા ભગવાનની, મારા ભગવાને બનાવેલી આન એરિયાની મેલડી ધોકાવાળી એને કહેવાય કે આખા એરિયાનું રક્ષણ કરતી હોય, એના હાથમાં ચોકી ચોકી કરતી હોય ને એના હાથમાં ધોકો હોય દીકરા. તમારી જબરી એવી ઘરની માતા એક નહીં દસ હોય કે વીસ હોય, મોટું મંદિર હોય કે મઢ હોય, અને ધોકાવાળીને ઊભી રહીને આવીને એટલે કઈ એના માણસોના મન બગાડી અને વેર વિખેર કરી નાખે દીકરા. ઝઘડા ઝઘડા કરી નાખે, કોઈના મનમાં અલગ નાખે, કોઈના મનમાં અલગ નાખે, હોમા હમી ક્રોસ થાય અને પાછા ઊભા થઈ જાય અને ઘરની માને જમવા ના દે દીકરા. આવો આવો અનુભવ કરવો હોય તો આજથી કદાચ કોઈને લોહી પડ્યા હોય તો એવું કહેશો, કદાચ મારા એરિયામાં ધોકાવાળી મેલડી ફરતી હોય તો લોહી મટાડજે માં, તારી ઓળખ આજથી અને ઓળખી અને નિવેદ આલજો, લાપસીના નિવેદ, લાપસીનું નિવેદ, લાપસીના નિવેદ સિવાય કોઈ જબરી મેલડી હોય ને એને મેં કોઈ નિવેદ અલગ લાવ્યું નથી. અને લાપસીના નિવેદ આલજો, ધોકાવાળી મેલડીનો પાવર વધારે હશે. ધોકાવાળી જલ્દી માને નહીં ને, પણ એક વાર ચાર વાર હાલતા રહેજો દીકરા.